ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ કોમર્સ મિનિસ્ટર પિયુષ ગોયલ અને કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી મનસુખભાઈ માંડવિયાને પત્ર લખવામાં આવ્યો હતો. ભારતના હીરા ઉદ્યોગ ઉપર અમેરિકા દ્વારા નાખવામાં આવેલ ટેરિફથી એની અસર મોટા પ્રમાણમાં રત્ન કલાકારો ઉપર પડી શકે છે, માટે રત્ન કલાકારને કેન્દ્રીય તેમજ રાજ્ય સરકાર તાત્કાલિક મદદ કરવા પત્ર લખવામાં આવ્યો છે. ગુજરાત સુરત ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ કામ કરતા રત્ન કલાકારો બાબતે પગલાં ભરવાની માંગ કરવામાં આવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા રત્ન કલાકારોને મદદ કરવાની આપવામાં આવેલ બાહેધરીનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો.
નમસ્કાર, હું છું ભાવેશ ટાંક, ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ. આજે ભારત દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી, શ્રમ અને રોજગાર મંત્રી, કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી શ્રીમાન મનસુખભાઈ માંડવિયા, કોમર્સ મિનિસ્ટર પિયુષભાઈ ગોહેલ, એમને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે. અમેરિકા દ્વારા જે ટેરિફ લાગવામાં આવ્યું છે, એ ટેરિફના કારણે હીરા ઉદ્યોગની અંદર મોટી આફત આવવાની અમને આશંકા છે ને સીધી અસર રત્ન કલાકારોને થાય છે. બે વર્ષથી આ મંદી છે અને બે બે વર્ષથી આ મંદીના કારણે આત્મહત્યાના બનાવો વધે છે, ત્યારે રત્ન કલાકારોને મદદ કરવા માટે કેન્દ્ર સરકારને અમે રજૂઆત કરી છે લેટરના માધ્યમથી. અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે જે બાહેધરી આપી હતી, એ બાહેધરી અને જે કમિટી બનાવી હતી, એ કમિટીને આજે પચીસ થી વધારે દિવસો થયા છે. પચીસ થી વધારે દિવસોની અંદર ત્રણ જેટલા ત્રણ થી વધારે રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે, છતાં પણ સરકાર રત્ન કલાકારોને મદદ કરવા માટે હજુ સુધી આગળ આવી નથી. ખાલી બાહેધરી આપી છે, કમિટી બનાવી છે. તો આ કમિટી શું કરી રહી છે? એક્શન પ્લાન બે દિવસનો હતો, આજે પચીસ થી વધારે દિવસ થયા છે. અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ કે રત્ન કલાકારોની સાથે સરકાર છે કે નથી, ખુલાસો સરકારે કરવો જોઈએ.